કરચકા ગામમાં આપણા મંદિરની જમીન ઉપર જ સંસ્થાએ કેટલ કેમ્પ શરૂ કર્યો છે. પ્રભુ સ્વામી, આચાર્ય સ્વામી, નંદકિશોરદાસ સ્વામી તથા સાધુચરણદાસ સ્વામી તેમજ પાર્ષદો આ કેમ્પ સંભાળે છે. મીંઢોળા નદીને કિનારે જ આ કેમ્પ આવેલો છે. સ્વામીશ્રી અહીં ઊંચાણ નીચાણવાળી જમીન ઉપર કેમ્પનું નિરીક્ષણ કરવા પધાર્યા. ત્યાં 650 જેટલા પશુઓ રાખવામાં આવ્યા હતા, જેમાંથી અડધા પશુઓ માટે છાયાની જ વ્યવસ્થા થયેલી, અડધા માટે આ વ્યવસ્થા બનતી હતી. ગમાણો વગેરે બધું કામ ચાલતું હતું. સ્વામીશ્રી લગભગ પોણો કલાક સુધી કેમ્પમાં બધે જ ફર્યા. પશુઓને શું શું ખોરાક અપાય છે વગેરે ખૂબ ઊંડાણથી પૂછપરછ કરી. અહીં મઢી તેમજ બારડોલીની સુગર ફેક્ટરી તરફથી રોજ શેરડીની ચીમડી આવતી એ પશુઓને ખવડાવવામાં આવતી, જેની એક નીણ કરીને બીજી નીણ ડાંગરની પરાળ આપવા અંગે સ્વામીશ્રીએ સૂચનો આપ્યા. ઓફિસોની કાર્યવાહી પણ નિહાળી. 11:45 વાગે પુનઃ સભા મંડપમાં પધાર્યા. આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે પહેલાં બધા વગડામાં ઉજાણી કરવા જતા હતા, એમ સૌરાષ્ટ્રના ઢોરોને 10 મહિના માટે પિકનિક કરવા લાવ્યા છીએ. એની સાથે જે આવ્યા એ બધાએ પિકનિક. હરિભક્તો સંતો બધાએ આદિવાસીઓની જેમ જ રહેવાનું, કારણ કે આ આદિવાસી એરિયા છે. અહીં ઝૂંપડાઓમાં જ રહેવું પડે. બંગલા બાંધીએ તો આદિવાસી ના કહેવાય. આ બધું કષ્ટ તો છે જ. વગડામાં રહેવાનું, માણસો જોવાના નહીં, જેટલા છે એટલા જ જોવાના. અગવડ રહે છતાં ભક્તિ છે એટલે આપણને દુઃખ ન થાય. અહીં તો પરાળ પર સૂવાનું છે, ઘરની જેમ પલંગ મળે નહીં. પરદેશમાં ફદિયા મળે તો ત્યાં એકલા રહેવાય છે. એમ આ અક્ષરધામની કમાણી છે. આપણને પેલું દુઃખ રહે છે કે બૈરાથી નોખા થઈ ગયા, પણ 10 મહિના માટે જાણવું કે ત્યાગી જ થઈ ગયા હતા. મનને જ મનાવવાનું છે ને. કરચકા ગામને ધન્યવાદ છે. આ કાર્યમાં સોમાભાઈ અને ભૂલાભાઈ પોતાનું જ માનીને કામ કરે છે. સૌને ધન્યવાદ છે. મહારાજ બધાને બળ આપે. હળી મળીને કામકાજ કરી લેવાનું. ભૂલો થશે પણ પ્રશ્નો પતાવીને કામે લાગી જવું. સાંજે નારાયણ ચરણદાસ સ્વામી પાસે કોરો કાગળ માંગીને કેટલ કેમ્પ અંગેના સૂચનો વિચારીને લખી લીધા. મઢી સુગર મિલના ચેરમેન શ્રી મગનભાઈ દર્શને આવ્યા હતા. તેઓને નિયમિતપણે આ કેમ્પને 2 ટ્રક ચીમડી મળી જાય એ અંગે ભલામણ કરી. ત્યાર પછી કેમ્પના દરેક કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી. સાંકરીમાં જમ્યા બાદ રાત્રે 9:10 વાગે સોમાકાકાના બંગલાની લાઇનમાં છેક છેલ્લા ઘરમાં કાર્યકર્તાઓની મિટિંગમાં પધાર્યા. લગભગ 100થી જેટલા કાર્યકરો આવ્યા હતા. સ્વામીશ્રી અહીં પણ દુષ્કાળ રાહત ભંડોળ અંગે બળ પ્રેરક વાતો કરી. સ્વામીશ્રી ગામના અગ્રણી હરિભક્ત રમણભાઈને મળ્યા. ગઈકાલે કરચકાનો કેટલ કેમ્પ જોયા પછી સ્વામીશ્રીએ દૂરંદેશી વાપરી. ઉનાળાના સમયમાં અતિ તાપમાં સ્વયંસેવકો ત્યાં રહી શકશે નહીં એવો નિર્ણય બધું જોયા પછી તેઓએ લીધો અને એટલે જ એ કેમ્પને સાંકરી ખસેડવા અંગે રમણભાઈનો સહકાર અને અનુભૂતિ માગ્યા. રમણભાઈએ રાજી થઈને હા પાડી. ત્યારબાદ સોમાકાકાની પણ અનુમતિ લીધી. સ્થાનિક સંતોને બોલાવીને વાત કરી. અહીં બધું આયોજન અને તૈયારી થઈ જાય પછી પશુઓને ખસેડવાનું નક્કી કર્યું.
સ્વામીશ્રીએ વિદાય લેતા લેતા પણ મુખ્ય સંતોને કેટલ કેમ્પમાં ખસેડવા ફરી સૂચનાઓ આપી હતી. આ વર્ષના ભયંકર દુષ્કાળે સ્વામીશ્રીનું દિલ હચમચાવી નાખ્યું હતું. મૂંગા પશુઓનો આર્તનાદ તેમના હૃદય સુધી પહોંચતો હતો અને એટલે જ સમગ્ર સંસ્થામાં હજારો સંતો યુવાનોને પશુ સેવામાં જોડી એમણે દયા કરુણાની ગંગા રેલાવી હતી. કરચકા પછી સાંકરી શરૂ કરવામાં આવેલો કેટલ કેમ્પ એ સંદર્ભમાં પણ શરૂ કરાયો હતો કે રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર કચ્છના સંચાલિત કેટલ કેમ્પ દક્ષિણ ગુજરાત તરફ ખસેડી શકાય તે બાબતે સંસ્થાઓને સૂચન કર્યા હતા. તે પ્રમાણે આ કેમ્પ રાજ્ય સરકાર સાથે સુસંગતિનો પ્રતીક બની રહ્યો. કરચકામાં આ કેમ્પ શ્રી ભુલાભાઈ હરખાભાઈ પટેલ અને મગનભાઈ નાથુભાઈ પટેલની દેખરેખ નીચે 16 એકરની ધરતી પર મીંઢોળા નદીના કિનારે શરૂ કરવામાં આવ્યો હતો. સોમાભાઈ નરસિંહભાઈ વગેરે સ્થાનિક સેવાભાવી યુવકોએ સંતોની સાથે રહી રાત દિવસની જહેમત ઉઠાવી આ કેમ્પને પૂર્ણ સુવિધાયુક્ત બનાવવામાં કમર કસી હતી. પરંતુ સ્વામીશ્રીને મનમાં હતું કે ગરમી આવતા પશુઓ તે સહન કરી શકશે નહીં. કુદરતી છાયાની અને પાણીની છત જોઈતી હોય તો સાંકરી જેવું સ્થાન અને આપણા ખેતરો એવી જમીન બીજી કોઈ હોઈ શકે? આથી જ તારીખ 25/11/1987ના રોજ તમામ તૈયારીઓ બાદ આખો જ કેટલ કેમ્પ સાંકરી ખાતે ખસેડવામાં આવ્યો. સ્થાનિક હરિભક્તો રમણભાઈ પટેલ, ગોવિંદભાઈ લાલાભાઈ પટેલ વગેરે સ્વામીશ્રીની રુચિમાં ભળી જઈને ખૂબ જહેમત ઉઠાવી. સોમાભાઈ નારાયણભાઈ, વિનોદભાઈ રણછોડભાઈ, ઈશ્વરભાઈ મોરારભાઈ વગેરેએ પણ પોતાની ભૂમિ કેટલ કેમ્પના ઉપયોગ માટે આપી. આમ આંબાના ઘટાદાર વૃક્ષો નીચે 749 પશુઓને આશ્રય આપવાની વ્યવસ્થા થઈ ગઈ. આચાર્ય સ્વામી કોઠારી, પ્રભુ સ્વરૂપદાસ સ્વામી, યોગેન્દ્રદાસ સ્વામી વગેરે આ આખી યોજનાને સુપેરે પાર પાડી હતી. કરચકાના કેટલ કેમ્પમાં શરૂઆતના દિવસોમાં એક વખત રાત્રે 2 વાગે અચાનક ટ્રેક્ટરના અવાજથી બળદો ભડક્યા અને એક સાથે 500 બળદોનું ટોળું વાડ તોડીને ભાગ્યું. તે વખતે અહીં સેવા કરતા કરચકા ગામના હરિભક્ત શ્રી જીતુભાઈ તરત જ ગામના રસ્તે ભાગતા બળદોને રોકવા હાથમાં નીલગીરીની વળી લઈને દોડ્યા. ધસમસતા વિફરેલા બળદોના આ ટોળા સામે તેઓ એકલે હાથે રસ્તો રોકીને જાનના જોખમે બહાદુરીપૂર્વક ઊભા રહ્યા. તેમને બળદોના શિંગડા વાગ્યા, માથા વાગ્યા, પણ એની પરવા કર્યા સિવાય મહારાજ સ્વામીને સંભાળીને તેઓ બળદોને રોકવા મક્કમતાપૂર્વક તેમની સામે ઝઝૂમતા રહ્યા. એટલી વારમાં 8-10 સંતો અને 20-25 યુવકો ત્યાં આવી પહોંચ્યા, પણ સામે કાન ઊંચા કરીને નસકોરા ફૂલાવતા 500 કાઠિયાવાડી બળદો સામે આ 20-30 માણસોનો શો હિસાબ? છતાં સૌ હિંમતપૂર્વક ઝઝૂમ્યા. સવાર થતાં માંડ માંડ બધું થાળે પડ્યું. કેટલાક બળદો શેરડીના વાઢમાં ભરાઈ ગયેલા, તેમને શોધી શોધીને ખીલે બાંધ્યા. 11 જેટલા બળદો તો આસપાસના ગામડામાં પહોંચી ગયા હતા. સંનિષ્ઠ કાર્યકર્તા ગમનભાઈ એક એક બળદને જહેમતથી શોધી લાવ્યા, કેમ કે આ સેવાકીય જવાબદારી હતી અને વળી સ્વામીશ્રીએ પણ કહ્યું હતું કે આ વર્ષે તો પશુ સેવા એ જ પ્રભુ સેવા.
વળી એક રાત્રે ઘાસની 2000 ગંજીઓથી માત્ર 10 ફૂટના અંતરે આવેલા શેરડીના એક ખેતરમાં આગ લાગી હતી. શેરડીના પાંદડાઓમાંનો આલ્કોહોલ અને પવનની ઝાપટ જ્વાળાઓને વ્યાપક બનાવવા પૂરતા હતા. જ્વાળાઓ અને આકાશને ચૂમતી ફેલાવા લાગી. જો માત્ર પલભરની ઢીલાશ રહી હોત તો આ આગ કેટલ કેમ્પની ઘાસની ગંજીઓ તો ઠીક, બળદોને પણ ભસ્મીભૂત કરી નાખત. યુદ્ધના ધોરણે સંતો યુવકોની ટુકડીએ આગ પર પાણીનો મારો ચલાવ્યો. થોડી વારમાં સુરતની ફાયર બ્રિગેડ ટીમ આવી પહોંચી, પરંતુ તે પહેલાં તો અગ્નિની જ્વાળાઓ શમી ગઈ હતી. આ અગ્નિશામક દળના અધિકારીએ સ્થળનું નિરીક્ષણ કર્યું ત્યારે તેઓ તો આશ્ચર્ય પામી ગયા કે આટલી નજીક લાગેલી આગમાં ઘાસની ગંજીઓ સલામત રહી તે તેમને મન અસંભવ હતું. તેમણે નોંધ્યું કે હું આગને હોલવવા આવ્યો, પરંતુ તે પહેલાં જ આગને બુઝાવી દેવાઈ હતી. અહીંના સ્વયંસેવકોએ આગને પડકારી હતી. મને આનંદ છે કે બધા જ પશુઓ સંપૂર્ણ સલામત છે. ભગવાનની કૃપા કહો કે આગે નહિવત અસર પહોંચાડી. કેટલ કેમ્પના સેવા યજ્ઞે માત્ર પશુ સેવા પૂરતો જ નહીં, પરંતુ સાથે આવેલા પશુવત જીવન જીવતા ખેડૂતોની જીવન શુદ્ધિનો શંખનાદ પણ ફૂંક્યો હતો. વાત છે ભાવનગર જિલ્લાના ઉગામેડી ગામના વતની નાગજીભાઈની. મિલકતમાં માત્ર 10 વીઘાની કાઠિયાવાડી જમીન ધરાવતા આ ખેડૂતને રોજ દિવસ ઉગેને 35 રૂપિયાનો દેશી દારૂ ને 8 રૂપિયાનો મસાલો ઓહિયા કરવા જોઈએ. અઠંગ વ્યસનના કારણે માથે કેટલુંય દેવું થઈ ગયું હતું, તેમ છતાં વ્યસન છોડે બીજા. પણ નાગજીભાઈ સાંકરીના આ કેટલ કેમ્પમાં આવ્યા ને જાણે એમની દિશા જ બદલાઈ ગઈ. તેમને એક નવજીવન પ્રાપ્ત થઈ ગયું. એમના જ શબ્દોમાં કહીએ તો અહીંની જગા એટલી પવિત્ર છે કે આંબાના ઝાડ નીચે બેઠો છું ને મને મારા પહેલાંના કૃત્યો સાંભળી આવે અને બહુ ઓછું આવ્યું. આ પ્રમુખ સ્વામી બાપાએ દર્શન દીધા ત્યારથી સાચું કહું છું કે મને કે નીમ લઈ લીધો, હવે ક્યારે દારૂ ન પીવો અને મસાલો ન ખાવો. અને આમ વાત કરતાં તેઓ અશ્રુભીના થઈ ગયા હતા. કેરિયા ગામના એક ખેડૂતનું ગંધાતું મોં સંતોને કહી ગયું કે તેઓ ચુંગી હોખલીના ભારે બંધાણી છે. સંતોએ તેમને સમજાવ્યા ત્યારે ચુંગીનો કર્યો ઘા અને દાબડીમાંથી પણ તમાકુ જરદો ઢોળી નાખ્યો. પછી કહે, આજ નિયમ લીધું કે હવે ન પીવું. એમ કહીને તે કહે, આજ દી લગે મને આવું કહેવાવાળું કોઈ મળ્યું જ નહોતું. લે એક કસ ખેંચી લે એમ કહેવાવાળા જ બધા મળ્યા. આજથી ચુંગી હરામ. આ કેટલ કેમ્પની મુલાકાતે આવતા રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ, દાતાઓ અને જેમના પણ પશુઓને સૌરાષ્ટ્રથી છેક ગુજરાત લાવવામાં આવ્યા હતા તેવા સૌરાષ્ટ્રના ખેડૂતો એ દરેકના મતે એક જ અભિપ્રાય હતો કે પરમાત્માની અગાધ શક્તિ વિના આવું ગુણવત્તાવાળું કાર્ય થવું અસંભવ છે. અહીં ભગવાનની શક્તિ જ કામ કરી રહી છે તેવી પ્રતીતિ થયા વિના રહેતી નથી. આ કેમ્પમાં પોતાના દેહની પરવા કર્યા વિના માત્ર ને માત્ર સેવા ભાવનાથી જેમણે તનતોડ સેવા કરી હતી તેવા સંતો ભક્તોની સ્મૃતિ કરવી આસ્થાને નહીં જ ગણાય. એ સેવાભાવીઓની નામાવલી આ પ્રમાણે છે.
નરેન્દ્ર પ્રસાદદાસ સ્વામી એટલે કે આચાર્ય સ્વામી, પ્રભુ સ્વરૂપદાસ સ્વામી, યોગેન્દ્રદાસ સ્વામી, નંદકિશોરદાસ સ્વામી, પુરુષોત્તમ પ્રકાશદાસ સ્વામી, સાધુચરણદાસ સ્વામી, રઘુવીર ચરણદાસ સ્વામી, યજ્ઞભૂષણદાસ સ્વામી, વૈકુંઠ પ્રિયદાસ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી તથા સુખદેવભાઈ સાધવ. અને કાર્યકર્તાઓમાં રમણભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, કૈલાસવાળા, છોટુભાઈ પટેલ, વશરામભાઈ પટેલ, સેવકલાલ શાહ, જમનભાઈ ભંડેરી, દકુભાઈ ભંડેરી, તુલસીભાઈ પટેલ, ગાંડુભાઈ મૂળજીભાઈ ભંડેરી, પ્રવીણભાઈ કાનજીભાઈ બલદાણિયા, હરખાભાઈ પટેલ, શામળજીભાઈ પટેલ, નટવર મકનભાઈ પટેલ, ગુબાનભાઈ પટેલ, ઝવેરભાઈ પટેલ, અજીતભાઈ પટેલ, અજયભાઈ પટેલ, અંબાલાલ પટેલ, પ્રભુભાઈ ટંડેલ, કમલેશ કુમાર, કેશવ રામજી ભંડેરી, રામજી કરમસિંહ ભંડેરી, વશરામ ઓધવજી, અંબાલાલ વશરામભાઈ, જેરામભાઈ ધનજીભાઈ. તારીખ 25/3/1988 શુક્રવાર સાંકરી. સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા પછી સૌને વ્યક્તિગત લાભ આપી અલ્પાહાર કરી રસોડામાંથી જ નવા ઉતારે જવા નીકળ્યા. તે તરફ જવાનું બારણું પાડેલું, ત્યાંથી અહીં લાદીકામ નવું થયું હતું. સ્વામીશ્રીએ તે જોઈને પ્રભુ સ્વામીને બોલાવીને કહ્યું, આ આંબાના થળિયા સુધી ઠેઠ લાદી ચોંટાડી છે, પણ આંબાને પાણી જોઈએ, આમાં કઈ રીતે પાણી પીવરાવશો? માટે જરા ગોળ ખામણ રહે જેવું રહે તે રીતે લાદી ફેરવાવી નાખજો. દાનમાં આવેલા ઘાસના ઢગલા જોઈને સ્વામીશ્રીએ પૂછ્યું, આનું શું કરવાના છો? જ્ઞાની સ્વામી કહે, પછી વેચણીનો વિચાર છે. સ્વામીશ્રી કહે, જો વેચવાનું જ હોય તો અત્યારથી જ વેચવા માંડો, ઢગલો કરીને રાખી મૂકવાનો શું અર્થ? અમથું રાખી ન મૂકવું, આવ્યું હોય તો આપવા જ માંડવું. આ પ્રમાણે સમગ્ર કેમ્પમાં દ્રષ્ટિ કરી બધા જ કાર્યો નિહાળીને સ્વામીશ્રી સભામાં પધાર્યા. સુરતમાં પશુ કલ્યાણ માટે દાન એકત્ર કરનારી સંસ્થાઓ દ્વારા સુંદર સમારંભ હતો. મુખ્ય મહેમાન ગ્રોવરે પ્રવચન કરતા કહ્યું કે સંસ્થા જે રીતે પશુઓની સેવા કરે છે તે બદલ આ સંસ્થાને લાખ લાખ ધન્યવાદ. માણસ અને બળદ ગાયોને મરતા બચાવવા કરતાં પણ આ સંસ્થા આ બધામાંથી નવો માણસ ઊભું કરવાનું જે કામ કરી રહી છે તે ખૂબ અગત્યનું છે. પ્રજાના પૈસા લઈને આ સંસ્થા પ્રજા માટે વાપરે છે, એટલે આ સંસ્થા જે કામ કરી રહી છે એનું સૌને ગૌરવ હોવું જોઈએ. પ્રમુખ સ્વામીએ જે કામ હાથમાં લીધું છે એ બીજી સંસ્થાઓ માટે દિશા સૂચક છે. આ ઈશ્વરીય કામ છે. આની આજે કદાચ અસર નહીં દેખાય, પણ ભવિષ્યમાં અનુભવાશે કે આ સંસ્થાએ બાળકોમાં નાનપણથી આપવાની વૃત્તિ પેદા કરી છે. સારા કામ માટે મા બાપ પાસે માંગીને આપવાનું શીખવ્યું છે. આ જ બાળક આવતીકાલે સમજદાર થશે ત્યારે ભ્રષ્ટાચાર અને અનિષ્ટાની ફરિયાદ ઓછી સાંભળવા મળશે. બાદ કૃભકોના જોઈન્ટ જનરલ મેનેજર શ્રી કેદાર સાહેબે પ્રવચન કરતાં જણાવ્યું કે આપણી આજુબાજુ આજે જે હિંસાનું અને પાશવી વાતાવરણ અનુભવાય છે ત્યારે નિરાશ થઈ જવાય છે, પરંતુ પ્રમુખ સ્વામીના દર્શન કરીને આપણને હિંમત પ્રાપ્ત થાય છે. એક્સપેરિમેન્ટલ સ્કૂલના માનનીય મંત્રી શ્રી ધીરુભાઈ દેસાઈએ પ્રવચન કરતાં જણાવ્યું કે આજે સંસ્થા સમાજની સેવામાં મહત્ત્વનું કામ કરી રહી છે. એમને મળવાનો આજે અમને લાભ મળ્યો છે. દુકાળમાં આ સંસ્થાનું પ્રદાન તો આપણે બધા જ જાણીએ છીએ, પણ મહત્ત્વનું એ છે કે આ જમાનામાં આ સંસ્થાએ લોકોને પોતાની ફરજનું ભાન કરાવ્યું છે. એ માટે આપણે એમના ઋણી છીએ. આપણે એમનો આભાર માનવો જોઈએ. અને પોતાને ખ્યાલ નહોતો કે મારી સ્કૂલના વિદ્યાર્થીઓ આટલું કામ કરશે. આજે જ સંસ્થાને સ્કૂલના વિદ્યાર્થીઓએ 1 લાખ રૂપિયા આપ્યા. આ બહાને લોકો પાસે જવાની વિદ્યાર્થીઓને તાલીમ મળી, જીવન જીવવાની કળા મેળવી, લોકો સાથે કેવી રીતે વર્તવું તે શીખ્યા. સુરત આચાર્ય મંડળના પ્રમુખ શ્રી એમ મણિયારે પ્રવચન દરમિયાન જણાવ્યું, મારી શાળાના ટેકનિકલ વિભાગમાં જાત જાતના ટર્નરો, ફિટરોની તાલીમ આપવામાં આવે છે. એમ પ્રમુખ સ્વામી મહારાજ આપણામાં માણસાઈને ફરીથી ઘડવાનું કામ કરી રહ્યા છે. આ કામ વિશાળ દ્રષ્ટિવાળું છે. પ્રમુખ સ્વામી મહારાજે અમારું દાન સ્વીકાર્યું છે એ બદલ હું એમનો આભાર માનું છું. અમારા દાનનો બીજે આવો સદુપયોગ થાત નહીં. માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ પટેલે પ્રવચન કરતાં જણાવ્યું, આ સંસ્થા માનવોને સાચો રસ્તો બનાવે છે, બતાવે છે. આમ તો ગુજરાતમાં ઘણા કેટલ કેમ્પો છે, પણ આ સંસ્થામાં બધા વિશ્વાસ રાખે છે. જ્યારે લોકો સમક્ષ અમે હાથ ફેલાવીએ છીએ ત્યારે ઘણાને શંકા ઉપજે છે, પણ આ સંસ્થાનું નામ લઈએ છીએ ત્યારે લોકો ખોબો ભરીને દાન આપે છે. આ સંસ્થાની દુષ્કાળની કેસેટ બતાવ્યા પછી મારે વાત કરવાની જરૂર રહેતી નથી.